જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 184મો દિવસ, 3જી જુલાઈ 2000 પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. નિરાશા, હતાશા માણસના જીવનમાં શૈતાનનું જે મુખ્ય હથિયાર છે એ તો માણસના જીવનમાં નિરાશા અને હતાશા લાવવી. પોતાનું ધારેલું ન થાય, પોતાની ઈચ્છા પ્રમાણે ન બને તો નિરાશા અને હતાશામાં વ્યક્તિ આવી જતા હોય છે. અને ખાસ કરીને જુવાન વર્ગ ઘણી બધી વખતે શૈતાનના આ હથિયારનો ભોગ બનતા હોય છે. ઠોકર વાગે એટલે ચાલવાનું બંધ કરી દેવાનું હોતું નથી. ગુજરાતીમાં એક કહેવત પણ છે કે બસમાં ચડતા ખિસ્સું કપાયું એટલે હવે બસની મુસાફરી બંધ કરી દેવાની નહીં. ઠોકર વાગે, ચાલતા ચાલતા પડી પણ જવાય, એનો અર્થ એ નથી કે હવે ચાલવું જ નથી. જુવાન છો, તમારા જીવનમાં ઘણી મોટી આશાઓ, ઈચ્છાઓ તમે રાખો છો, પણ એ આશાઓની ઈચ્છાઓ પૂરી થતી નથી, નોકરી મળતી નથી, ભણવામાં પાછા પડી ગયા છો, દરેક ઠેકાણે નિષ્ફળતા આવે છે, પ્રેમમાં નિષ્ફળતા મળી છે, ધારેલું થયું નથી, પણ એટલા માટે જીવનનો અંત લાવવાનો હોતો નથી. જીવન છે તો જીવી જાણવાનું. પ્રભુએ જે અમૂલ્ય જીવન આપણને આપ્યું છે એ જીવન આપણે જીવી જાણવાનું હોય છે. કદાપી મનગમતી નોકરી ના પણ મળી હોય, મનગમતો પતિ કે મનગમતી પત્ની ના પણ મળી હોય, ઘરમાં કજિયા કંકાસ ચાલતા હોય, વડીલો સાથેના વિચારોમાં મેળ ના પડતો હોય, ગમે તે થાય, પણ ઊભા થઈને ફરીથી પાછું ચાલવાનું છે. ઊભા થઈને ફરીથી પાછું ચાલવાનું છે. જે દિવસે ઇંગ્લેન્ડમાં ડાર્વિનનો જન્મ થયો, કે જે ડાર્વિન એવું માનતો હતો કે ઈશ્વર છે જ નહીં અને ધર્મની વિરુદ્ધ, ઈશ્વરની વિરુદ્ધ એના વિચારો એ પ્રગટ કરતો હતો. પણ એ જ દિવસે અમેરિકામાં કેન્ટોફી ઇલાકાના એક જંગલમાં ઝૂંપડીમાં લિંકનનો જન્મ થયો, જે એવું માનતા હતા કે ઈશ્વરની સહાયતાથી હું બધું કરી શકીશ. અને એમના વિશે જો આપણે વાંચીએ તો ઘણી બધી વખતે તેઓ નિષ્ફળ જ ગયા. વકીલ તરીકે નિષ્ફળ ગયા, સેનેટ તરીકે ચૂંટાવા માટે પ્રયત્નો કર્યા એમાં નિષ્ફળ ગયા, પણ છેવટે અમેરિકાના પ્રમુખ પદે તેઓ બેઠા. જો લિંકને વિચાર્યું હોત કે મારા ઘરની ગરીબાઈ છે, મારી પાસે પૈસો નથી, મારી પાસે યોગ્ય વ્યક્તિઓ નથી અને મારે હવે આગળ કશું જ કરવું નથી, હારી ગયા હોત, નિરાશ થઈ ગયા હોત તો શું થાત? અમેરિકાના એ પ્રેસિડેન્ટ બની શક્યા ના હોત. પણ એમના જીવનની દરેક બાબતને માટે ઈશ્વરનો આભાર માનીને તેઓ આગળ વધ્યા. પહેલો થેસ્સલોનિકા 5મો અધ્યાય ને 18મી કલમ. દરેક સંજોગોમાં પાઉલ લખે છે, દરેક સંજોગોમાં ઈશ્વરનો આભાર માનો અને આભાર સ્તુતિ કરો, કેમ કે ઈશ્વરની, પ્રભુની, દેવની મરજી તમારા માટે એવી છે. અને આપણા માટે દેવની ઈચ્છા એવી છે, ગમે તેવી પરિસ્થિતિ હોય પરંતુ ઈશ્વરનો આભાર માનીને આગળના પ્રયત્નો આપણે કરવાના જ છે. તો શૈતાન નિરાશા અને હતાશાનો હથિયાર આપણા જીવનમાં ઉપયોગ કરી શકશે નહીં. અને આ બાબત સમજવામાં આત્માની દોરવણી, સહાય આપણને પ્રભુ પૂરા પાડે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ નવા દિવસની ભેટને માટે, અને આજે જે વચન અમે જોઈ શક્યા, સમજી શક્યા, શીખી શક્યા, અમારા આગળના જીવનને માટે ઉત્તેજનદાયક બને, તમારો આશીર્વાદ મળે. જો નિરાશા, હતાશા આવી છે તો અમે બહાર આવીએ એ વિનંતી અને પ્રાર્થના ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.